NAVSARI જિલ્લાના વહીવટી તંત્ર અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે રન ફોર યુનિટી મેરેથોનનું આયોજન સર્કિટ હાઉસ ખાતે કરવામાં આવ્યું હતું. ભારતના લોહપુરુષ અને દેશની એકતા અખંડિતતા ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે NAVSARI માં સર્કિટ હાઉસથી ઇટાળવા સુધી રન ફોર યુનિટી મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. એક ભારત શ્રેષ્ઠ ભારતની પરિકલ્પનાને સાકાર કરવાના ઉદ્દેશ સાથે સવારે આઠ કલાકે મહાનુભાવોની હાજરીમાં રન ફોર યુનિટીનો પ્રારંભ સર્કિટ હાઉસથી ઈટળવા સર્કલ સુધી દોડ યોજવામાં આવી હતી. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને કાયમ રાખવા માટેના શપથ ગ્રહણ કર્યા હતા. રન ફોર યુનિટીને ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રે, મહાનગરપાલિકા કમિશનર દેવ ચૌધરી, NAVSARI ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, જિલ્લા POLICE અધિક્ષક રાહુલ પટેલની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપીને મેરેથોન દોડને પ્રસ્થાન કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રમતવીરો, યોગ બોર્ડના સભ્યો, POLICE જવાનો, હોમગાર્ડ, મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ, નગરપાલિકા શિક્ષણ સમિતિના સભ્યો અને વિદ્યાર્થીઓ હાજર રહીને રન ફોર યુનિટીને સફળ બનાવી હતી. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
દોઢસોમી જન્મજયંતિને અનુલક્ષીને સમગ્ર ભારત દેશમાં જે કાર્યક્રમો થઈ રહ્યા છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી જે સરદાર વલ્લભભાઈની પ્રતિમા છે, ત્યાં પણ આજે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગઈકાલથી આવ્યા છે. આજે આ NAVSARI ખાતે પણ રન ફોર યુનિટી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિને અનુલક્ષીને આ રન ફોર યુનિટીનો કાર્યક્રમ થયો. એમાં મોટી સંખ્યામાં NAVSARI માંથી નગરજનો હાજર રહ્યા. આ સરદાર વલ્લભભાઈ પટેલની આસ્થાને ઉજાગર કરતા આ સમગ્ર દેશમાં કાર્યક્રમો ચાલી રહ્યા છે. એ જ બતાવે છે, જે જંગી હાજરી અને જંગી જનમેદની બતાવે છે કે સરદાર વલ્લભભાઈ પટેલ પ્રત્યે સમગ્ર દેશની જનતાને જે અપાર શ્રદ્ધા છે એ પ્રતીત થાય છે. અસ્તુ.
ઓમ નમસ્કાર. આજે એકત્રીસમી October run for unity Sardar વલ્લભભાઈની એકસો પચાસમી જન્મજયંતિના ઉપક્રમે NAVSARI જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આપણે જોયું કે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું. પાંચસોથી વધુ લોકોએ ભાગ લીધો અને ખૂબ સરસ ઉત્સાહપૂર્વક આ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. જેમ માનનીય વડાપ્રધાન શ્રી GUJRAT માં હાજર હોય અને GUJRAT માં એકતાનગરમાં અનેક વિકાસના કાર્યક્રમો થયા છે, એ જ રીતે NAVSARI માં પણ રન ફોર યુનિટી અને એકતાનું પર્વ ઉજવવામાં આવ્યું છે. ઓમ.
સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિના અવસર નિમિત્તે જિલ્લા વહીવટીતંત્ર અને NAVSARI મહાનગરપાલિકા તરફથી રાષ્ટ્રીય એકતા દોડનું જિલ્લા કક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં વિદ્યાર્થી, સિનિયર સિટીઝન, એની સાથે જ સામાન્ય નાગરિકો પણ જોડાયા હતા. સર્કિટ હાઉસથી ઇટાળવા સુધી આ દોડનું આયોજન થયું હતું. એની સાથે જ જેટલા પણ એકતા માટે આપણે બધાએ કોશિશ કરવી જોઈએ, આપણું સંવિધાન છે, બંધારણ છે, એની સાથે જ એકતાના મૂલ્યો છે, આ બધા બાબતની પણ વાત થઈ અને લોકોમાં આપણા દેશ બાબતે એકતા કેળવાય, દેશની સુરક્ષા માટેના ક્યારે પ્રશ્નો નહીં આવે, આ બધી ચર્ચા આ દોડના લીધે કરવામાં આવી હતી.